અને એટલે જ હું કહું છું કે મને મોટા ભાગે છે ને ઇન્ડિકેટર્સ ગમતા જ નથી. હું એવો ટ્રેડર છું જ નહીં કે જે ઇન્ડિકેટર્સ પાછળ ભાગું છું. અને તમે જઈ આવો યુટ્યુબમાં, તમે આ વર્કશોપમાં આવ્યા છો તો તમારા બધાનો ઇન્ટરેસ્ટ પ્રાઇસ એક્શનમાં છે, એટલા માટે તમે આવ્યા છો કે ચાલો સર પાસેથી પ્રાઇસ એક્શન જાણીએ. અને તમે મારા વિડીયોઝ કે બધું ફોલો કરતા હોય તમને ખબર હશે કે મને પ્રાઇસ એક્શન પ્રત્યે ખૂબ ડીપ પેશન છે, બરાબર? અને હું જ્યારે શરૂઆતમાં trading માં આવેલો હતો ને ત્યારે હું બી આરએસઆઈ ફોલો કરું, વિલિયમ્સ આર ફોલો કરું, બોલિન્જર બેન્ડ્સ ફોલો કરું, ફિબોનાચી ફોલો કરું. આ બધી વસ્તુએ મને ક્યારેય એક સારા ટ્રેક ઉપર પહોંચાડ્યો જ નથી. અને એક બહુ દુઃખની વાત કહું કે અત્યારે તમે યુટ્યુબ ઓપન કરીને જુઓ, અત્યારે જ આરએસઆઈની સિક્રેટ વસ્તુ, બોલિન્જર બેન્ડની સિક્રેટ વસ્તુ, ફિબોનાચીની સિક્રેટ વસ્તુઓ, એમએસીડીનો સિક્રેટ વસ્તુઓ, આવા હજારો વિડીયો આવશે. આ હજારો વિડીયો જોયા લાખો, તમારો ટાઈમ બી જતો રહેશે અને તમને ક્યારે એક્સપર્ટાઇઝ નહીં આવે. કેમ ખબર છે? ઘણા બધા જે આ ઇન્ડિકેટર છે ને વર્ષો પુરાના છે, 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ જૂના આ બધા ઇન્ડિકેટર્સ છે, બરાબર? અને જે લોકો શીખવાડે છે ને ઇન્ડિકેટર, એક એક કલાક બોલે છે ને ઇન્ડિકેટર વિશે, એ લોકોને આપણે જઈને પૂછીએ કે આરએસઆઈ છે એ કઈ બુકમાં ક્યારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું એ મને કયો જોઈએ, તો એ લોકોને નહીં ખબર હોય. એ લોકોને પૂછશું ને કે બોલિન્જર બેન્ડ છે એ કોણે ફાઇન્ડ આઉટ કર્યું હતું અને એ માણસે જે બુકમાં આ વસ્તુનો ઉલ્લેખ કરેલો હતો એ માણસ કયો ટ્રેડર હતો, એ સમયે શું ચેલેન્જીસ ફેસ કરતો હતો, એ લોકોને નહીં ખબર હોય. બધું ખાલી ગોખાવી નાખવાનું જ્ઞાન. અને તમને કેવું લાગશે ખબર છે? તમે યુટ્યુબ ઉપર જશો ને, આહા મેં આજે એમએસીડી વાંચી લીધું, આહા આજે મેં ઈએમએ સ્ટડી કરી લીધું, સ્ટોકેસ્ટિક સુપર સ્ટેન્ડ કરી લીધું. તમે લાઈવ માર્કેટમાં તમને રિઝલ્ટ જ નહીં મળે. અને લાઈવ માર્કેટમાં હું કહું શું થશે, કન્ફ્યુઝન થશે એ ખરેખર આ ઓવરબોટ છે, આ ઓવરસોલ્ડ છે, ક્યાં એન્ટ્રી લેવી, આ બધું બહુ થશે. ઘણા બધા ઇન્ડિકેટર્સ ત્યારના જમાનામાં બનેલા હતા ને આજનું માર્કેટ ઘણું બધું સ્ટ્રક્ચર અલગ થઈ ગયું છે, સ્ટ્રક્ચર અલગ થઈ જાય. દર અમુક વર્ષે કોઈ પણ માર્કેટના સ્ટ્રક્ચર અલગ થઈ જાય. બીજું, કોઈ પણ ઇન્ડિકેટર ઉપર એક્સપર્ટાઇઝ હાંસિલ કરતા બહુ વધારે સમય લાગે, એક વર્ષ ઉપર નીકળી જાય ખાલી એક ઇન્ડિકેટરને સમજવા માટે. તો તમને એવું થતું હશે આ કોણ છે ને આ કેવી વાત કરે છે આ સર, એક વર્ષ લાગતું હશે. આપણે તો અમુક અમુક વિડીયો જઈને સીધું ઇમ્પ્લિમેન્ટ કરી નાખીએ છીએ. અમુક અમુક ઇન્ડિકેટર્સ ઉપર બુક લખાઈ ગઈ છે, બરોબર? એ બુક્સ વાંચવા બેસો તમે પહેલા, પછી તમે એને ફોરવર્ડ ટેસ્ટિંગમાં લાઈવ માર્કેટમાં સ્ટડી કરશો ત્યારે ખબર પડશે કે આમાં શું સ્ટ્રેન્થ અને વીકનેસ છે. તો ટાઈમ તો જોશે કે નહીં જોઈ? અને લોકો ચાર ચાર પાંચ પાંચ ઇન્ડિકેટર ચાર્ટ ઉપર નાખીને ડિસિઝન લેતા હોય છે. અને હું તમને વાત કહું, ઓનેસ્ટલી કે મોટા ભાગના ટ્રેડરનો આન્સર શું છે કે ભાઈ, આપણે trading ઇન્ડિકેટર શું કામ જોઈએ છે? ઇન્ડિકેટર આપણને એટલા માટે જ જોઈએ છે કે કોક આપણને કહી દે કે મારે બાય કરવાનું કે મારે સેલ કરવાનું. પણ એને આપણે ડીપમાં સમજવાની કોશિશ કરતા જ નથી. બસ મને સિક્રેટ આપી દો RSI નું, મને સિક્રેટ આપી દો EMA નું, મને સિક્રેટ આપી દો બોલિન્જર બેન્ડ્સનું, એટલે બસ મને. કારણ કે આપણે બધાને શું જોઈએ છે? માર્કેટ ઓપન થાય તો આપણને ખબર પડી જાય બાય કરવું કે સેલ કરવું. બસ આપણને ઇન્ડિકેટર કોણે બનાવેલું છે, એની પાછળ મેથેમેટિકલ કેલ્ક્યુલેશન શું છે, એમાં તો ભાઈ માથું દુખી જશે. બધું મૂકો ને, આ બધામાં કોણ પડવા જાય, બરોબર? હું પહેલેથી અમુક ઠોકરો ખાઈ ખાઈ અને હું શું શીખો ખબર છે કે જે મોટા ભાગના ઇન્ડિકેટર છે એ કરંટ માર્કેટ સ્ટ્રક્ચર સાથે રિલેટ થતા નથી. બીજું, એ ઇન્ડિકેટર સમજવા માટે મારે બહુ ડીપમાં ઉતરવું પડશે, જે એકચ્યુઅલી દર 100માંથી 100 માણસે નથી ઉતરવાનો, 1000માંથી અમુક માણસ એટલું ડીપમાં જવાનો છે. બીજી વસ્તુ, આ એનાથી વધારે ઇન્ટરેસ્ટિંગ છે, મોટા ભાગના ઇન્ડિકેટર અમુક મુવમેન્ટ આવી જાય પછી કંઈક આપણને ગાઈડ કરે છે, પેલા એટલું બધું ગાઈડ નથી કરી શકતા. લેગિંગ ઇન્ડિકેટર્સ કહેવાય એને, બરાબર? મુવમેન્ટ આવી જાય ને એ સમય આપણને ખબર પડે કે અરે, એ ડિટેક્ટ નહીં થતું. ઘણા લોકોને એવું લાગશે કે સર, તમે શું વાત કરો છો, તમને નહીં આવડતું આ બધું. હું તો તમને ચેલેન્જ આપું, કારણ કે હું એટલા ટ્રેડરને મળી ચૂક્યો છું, એટલા ટ્રેડર સાથે મેં ટ્રેડ કરી લીધું છે, અને એટલા માટે હું બહુ અર્લી પ્રાઇસ એક્શનમાં શિફ્ટ થઈ ગયો, કારણ કે પ્રાઇસ એક્શનમાં મારે અત્યારની જે લાઈવ માર્કેટમાં બધું ચાલે છે ને એ કેન્ડલ મને બતાવશે. 5 મિનિટ, 1 મિનિટની કેન્ડલ, 15 મિનિટની કેન્ડલ, માર્કેટમાં જે સારા ન્યૂઝ છે, ખરાબ ન્યૂઝ છે, આ બધું ડિસ્કાઉન્ટ થઈને મને બતાવશે. મારે કોઈ ન્યૂઝ ચેનલને, કોઈ ગ્લોબલ માર્કેટને, કોઈ 500 ઇન્ડિકેટરને મારે ફોલો કરવાની જરૂર નથી. અને મારા નસીબ કે મારા પૈસા, હજી મારી મૂડી 25,000 હોય, મારી મૂડી 1 લાખ રૂપિયા હોય કે મારી મૂડી 5 લાખ રૂપિયા હોય, તમારે બધાએ આપણા વર્કશોપ સ્ટાર્ટ થયો તો મેં તમારા બધાની મૂડી પૂછી હતી, તો આ બધી મૂડી હું શું કામ કોઈ ઇન્ડિકેટર ઉપર નાખું? તમે વિચારો કે આપણે આપણા રિલેટિવ્સને 5,000 10,000 રૂપિયા આપણા ફ્રેન્ડને આપતા 10 ક્વેશ્ચન પૂછીએ છીએ, હા કે ના? તો હવે એમાં એવું થાય છે કે ભાઈ યુટ્યુબ ઉપર જાય, શોર્ટકટ સિક્રેટ મેજિક ઇન્ડિકેટર શીખી લે, તો શું તમે એ મેજિક ઇન્ડિકેટર જેના વિશે તમે કોઈ ઇન ડેપ્થ ઉતર્યા જ નથી ક્યારેય, એ ઇન્ડિકેટર ઉપર તમે 25,000 લગાવી દેશો, લાખ લગાવી દેશો? એવું જ કરીએ છીએ ને, એવું જ કરે છે ને બધા ટ્રેડર. પ્રાઇસ એક્શન છે ને એ બધાનો કિંગ છે, બેતાજ બાદશાહ છે. પ્રાઇસ એક્શન જેવું કોઈ નહીં. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઘણા લોકોએ તમે કીધું કે કોઈ ક્રિપ્ટોમાં ઇન્ટરેસ્ટેડ છે, કોઈ ફોરેક્સમાં ઇન્ટરેસ્ટેડ છે, કોઈ ઓપ્શન્સ કરે છે, કોઈ ઇક્વિટી કરે છે. દુનિયાનું કોઈ પણ માર્કેટ લઈ લો, પ્રાઇસ એક્શન બધે કામ કરશે. હા, થોડા અમુક રૂલ્સ, અમુક જે સ્પાઇક આવતા હોય માર્કેટ સ્ટ્રક્ચર મારે સમજવા પડે. જેમ કે હું ઇન્ડિયામાં ઓપ્શન માર્કેટ ટ્રેડ કરતો હોય, હું ક્રિપ્ટો ટ્રેડ કરતો હોય, સ્પાઇક, ટાઈમ ફ્રેમ ઘણું બધું બદલી જાય, તો અમુક રૂલ્સ મારે ટ્વીક કરવા પડે. પણ જે સ્ટ્રક્ચરલ ટેકનિકલ નોલેજ છે પ્રાઇસ એક્શનનું એ બધે સેમ રહેશે.
આપણે હમણાં બે સેટઅપ સમજ્યા પ્રાઇસ એક્શનના, બરાબર? એમાંથી એક સેટઅપ આ વાળું હતું, આપણે સમજ્યા બેંક nifty માં ખાસ કરીને. તો એ જે સેટઅપ હતું એ આપણું પ્રાઇસ એક્શનનું મગજમાં બેસી જાય. માની લો કે અમુક ટ્રેડરને મગજમાં બેસી ગયું, તો તમે જ્યારે લો કે માર્કેટ હવે ઓપન થાય છે, તો સૌથી પહેલી તમારી ચેલેન્જ છે ને કઈ છે ખબર છે? કે આજે ટ્રેડ લેવો કે ન લેવો એ તમને ખબર પડી જશે. મારું સેટઅપ આવ્યું, સરે જે શીખવાડ્યું તો એ આવ્યું, ન આવ્યું તો ટ્રેડ ના લ્યો. પછી ભલે ને બેંક nifty ને 1000 પોઈન્ટ આપી દેવા હોય, nifty ને 200 પોઈન્ટ આપી દેવા, આપણે કાંઈ લેવા દેવા નથી, બરોબર? એકદમ ક્લિયર જજમેન્ટ. આપણે વર્કશોપની શરૂઆત થાય ત્યારે મેં શું કીધું હતું કે આ વર્કશોપનો ગોલ શું હોવો જોઈએ? કે તમે સવારે ટ્રેડ કરવા બેસો તો તમારું માઇન્ડ એકદમ ક્લિયર હોવું જોઈએ, એકદમ શાંત અને ક્લિયર હોવું જોઈએ કે તમે ડિસિઝન તો લઈ શકો. તમારો ચાર્ટ જ એટલી બધી કોમ્પ્લેક્સિટીથી ભરેલો છે કે એક ઇન્ડિકેટર કહે છે બાય, એક કહે છે સેલ, એક આમ કહે છે, એક ઓલું કહે છે, એવું બધું એટલું બધું હોવું જ ન જોઈએ, એટલું બધું કન્ફ્યુઝન. અને લોકો ઘણીવાર મલ્ટિપલ ઇન્ડિકેટર એટલા માટે પ્લોટ કરે કે ડિસિઝન નથી લઈ શકતા. તો એને એમ આમાં ફિબોનાચી બી પ્લેટ કરું, આમાં આરએસઆઈ બી પ્લેટ કરું, 5 EMA બી કરું, 20 EMA બી કરું, એમ ના ટ્રેડ લઈ શકાય. તમે પોતે કેટલા કન્ફ્યુઝ થઈ જશો. તો સૌથી પહેલા આપણે જે સેટઅપ સમજ્યા એ તમને શું ગાઈડ કરશે કે ભાઈ ટ્રેડ લેવો કે ન લેવો. અચ્છા, ટ્રેડ લેવો તો કઈ સાઈડ ટ્રેડ લેવો એની પ્રોબેબિલિટી સમજવામાં બી આપણને હેલ્પ કરશે, એટલે આપણું હજુ બધું કન્ફ્યુઝન દૂર થઈ જાય. અને જો ટ્રેડ મળે તો એક સાચો સરસ લોજિકલ સ્ટોપ લોસ ક્યાં રાખવો એ બી હેલ્પ કરશે, એન્ટ્રી ક્યાં લેવી એ બી હેલ્પ કરશે, અને એક્ઝિટ ક્યાં કરવું એ બી હેલ્પ કરશે. સમજાણું? એટલે આખું એક પ્રોપર પ્રાઇસ એક્શન સેટઅપ હોય એ ટ્રેડરના મોટા ભાગના ચેલેન્જીસને એડ્રેસ કરી દે. હવે મારી સાથે ઘણી વખત એવું થયું છે કે જેટલા લોકો પ્રાઇસ એક્શન શીખવા આવે, અમુક ટ્રેડરો એટલા સરસ હોય કે હું જે એને સેટઅપ આપતો હોય એ આજથી મહિના 2-4 મહિનામાં એને ઇમ્પ્રૂવ કરીને આપે કે સર, હજી આમાં બે રૂલ આપણે એડ કરી દઈએ ને તો હજી આપણો સ્ટોપ લોસ ઓછો હિટ થશે, હજી ટ્રેડ લેવાનું ડિસિઝન હજી ઇમ્પ્રૂવ થઈ જશે. તો હું તરત બીજા ટ્રેડર્સને બધાને ફોરવર્ડ કરી નાખું. તો એને કહેવાય કે આપણું દિમાગ હવે ચાલ્યું, આપણે હવે ઇન્સાઇટ શરૂ કરી દીધી આપવાની. એટલે પ્રાઇસ એક્શન છે ને એ એટલું બ્યુટીફુલ વસ્તુ છે કે તમે ક્રિપ્ટોમાં હોય, તમે ઓપ્શન્સ કરતા હોય, તમે ઇક્વિટી કરતા, તમે ગમે કરતા હોય, ટ્રેડર છે એને ડિસિઝન લેવામાં બહુ સરસ રીતે હેલ્પ કરશે. અને એટલી મેં હેલ્પ, એટલી મેં ક્લેરિટી ક્યારેય કોઈ ઇન્ડિકેટર્સમાં નથી જોઈ. અને એટલા માટે જ હું ટોટલી પ્રાઇસ એક્શનની ફેવરમાં છું કે દરેક ટ્રેડરે પ્રાઇસ એક્શન ઉપર પકડ મેળવવી જ જોઈએ અને એમાંથી અમુક અમુક સારા trading સેટઅપ્સ તમારે હોવા જ જોઈએ. હવે એનો ફાયદો શું થાય? જે મેં આપણે બે સેટઅપ્સ આપણે સમજ્યા અને આપણે એક્સેલ શીટમાં આખું બધું કેલ્ક્યુલેશન જોયું કે એક એક લોટથી તમે ટ્રેડ કરવાનું ચાલુ કરશો ને, ખાલી એક લોટથી તમે 100 ટ્રેડ લેશો ને તો એ તમે બહુ સરસ રૂપિયા તમારી લાઈફમાં કમાઈ જશો.
આપણે પ્રૂવ કરી દીધી આ વસ્તુ, બરોબર? હંમેશા સિમ્પલ સેટઅપ્સ, સિમ્પલ વસ્તુઓ જ તમને આગળ જઈને જીતાવશે. એમાં કોઈ આપણે કોઈ બહુ પહાડ ઉપર ચડીને કોઈ મેજિકલ મંત્ર નથી બોલવાના કે કોઈ સિક્રેટ આપણે વાત નથી કરવાની. આ બધી વસ્તુ આપણે logical, professional, structured trading setup શોધો, જે આપણે સવારમાં આપણી મેન્ટલ અને ફિઝિકલ એનર્જી છે ને એ ઓછી બરબાદ કરે અને લોંગ ટર્મમાં એને ફોલો કરીને આપણે પૈસા બનાવી શકીએ. હવે એ જ સેટઅપ તમે ટ્રાય કરજો. ઘણા બધા મારા ટ્રેડર એવા છે કે જે સેટઅપ મેં અમુક ઇન્ડિયન માર્કેટ માટે આપેલું હોય ને, તો કે આ સેટઅપ ક્રિપ્ટોમાં બી વર્ક કરે છે સર, બસ થોડું ઘણું ચેન્જ કરવું પડ્યું અમારે. એને જ સાચું નોલેજ કહેવાય. મેથેમેટિક્સના અને ફિઝિક્સના રૂલ જોવા જાય તો એ ફિઝિક્સના રૂલ ઘડીએ ઘડીએ ચેન્જ ના થાય, મેથેમેટિક્સના રૂલ ચેન્જ ના થાય. તો તમારી પાસે જે સેટઅપ હોવું જોઈએ પૈસા બનાવવાનું, એ એવું હોવું જોઈએ કે જે બધે ચાલે, થોડા ઘણા રૂલ્સ ટ્વીક કરી અને તમે લાઈફમાં આગળ વધી જાઓ. અને અહીંયા જ લોકો ભૂલ કરે છે, બધી સિક્રેટ સિક્રેટ વસ્તુઓમાં આટા મારશે, અંતે કંઈ મળશે નહીં. અને જ્યારે ટ્રેડ લેવાનો છે ને ત્યારે ટ્રેડ નહીં લે, અને જ્યારે ટ્રેડ નથી લેવાનો ને તે દુનિયાભરની મેન્ટલ એનર્જી, ફાઇનાન્શિયલ વસ્તુ, ફિઝિકલ એનર્જી મૂકીને આવી જશે અને પછી શું કહેશે, લોસ થયો. તમે એની એક્સેલ શીટ કે એના ટ્રેડ જોવો તો તમને ખબર પડશે કે ભાઈ તું શું ફોલો કરસ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, મારે ગિફ્ટ nifty નથી જોવી, મારે ગ્લોબલ માર્કેટ નથી જોવા, માર્કેટમાં શું થાય છે, ન્યૂઝ આવે છે, મારે કોઈ ટીવી ચેનલ નથી જોવી, મારે બાયસ મનમાં રાખવો જ નથી. કારણ કે જો આજે એફઆઈઆઈ બાય કરવાની હશે ને તો એ મને ખબર પડી જશે મારા ચાર્ટ ઉપરથી, મારા સેટઅપ ઉપરથી. આજે સારું બાઇંગ આવવાનું છે ને કે સેલિંગ આવવાનું છે, મારું સેટઅપમાંથી મને ખબર પડી જશે, તો જ ટ્રેડ બનશે, બાકી ટ્રેડ નહીં બને. તો પહેલા આપણે ટ્રેડ કરીને પૈસા બનાવશું. 3:30 વાગ્યા પછી જ્યારે nse ની વધારે વેબસાઇટ 5-6 વાગે વેબસાઇટ અપલોડ થાય, અપડેટ થાય, ત્યારે આપણને ખબર પડશે, જોયું આજે તો એફઆઈઆઈ બહુ મોટું નેટ બાઇંગ કર્યું હતું, પણ એણે સવારથી નેટ બાઇંગ ચાલુ કર્યું હતું એટલે તો આપણી પાસે સારું સેટઅપ બન્યું તો સવારે, નહીંતર સેટઅપ બનત જ નહીં. તો એ ન્યૂઝ બીજાને પછી ખબર પડશે, આપણે તો ટ્રેડ કરી લીધું હશે, બરોબર? અને એ ટ્રેડ કેવી રીતના કર્યું? ઓછું ટેન્શન લીધું, સ્ટ્રેસ ઓછો લીધો, મેન્ટલ ક્લેરિટી રાખી અને આપણે બહુ સરસ રીતે આપણે આગળ લીધા. આ જ ફિલોસોફી આપણે આગળ જતા સમજવાની. હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં શું કરવાના છે? ઇન્ડિયન માર્કેટમાં હમણાં રિસન્ટલી ઘણી બધી ચેલેન્જીસ આવીને સ્પાઇક આવ્યા, એ બધાનું લિસ્ટ મારી પાસે છે. એને આપણે પ્રાઇસ એક્શનથી કઈ રીતે ટેકલ કરી શક્યા હોત, અથવા તો ભલે આપણો સ્ટોપ લોસ હિટ થયો હોત કે આપણને ડેમેજ થયું હતું, કેટલું મિનિમમ ડેમેજ સાથે નીકળે. બીજા બધા આમ રોલર કોસ્ટર હશે, કમ્પ્લેન કરતા હશે, પણ આપણને આમ છતાંય ઘણી બધી ખબર પડતી હશે. તો એ બધા કેસીસનું મારી પાસે આખું લિસ્ટ છે, એક્સેલમાં સરસ મજાનું લિસ્ટ છે. સ્ટેપ બાય સ્ટેપ એ બધા અઘરા એક્ઝામ્પલ બી આપણે લેશું હવે, અને એક એક એક્ઝામ્પલને સમજશું કે ક્યાં ફસાવાનું હતું, ક્યાં નહોતું ફસાવાનું, ક્યાં કેટલા લોસમાં આપણે નીકળત, શું થઈ શકે. તો પ્રાઇસ એક્શનનું નોલેજ જે અઘરામાં અઘરી વસ્તુ હોય એમાંય આપણને ઓછામાં ઓછું ડેમેજ કરાવીને બહાર નીકળશે. હવે આપણે એ બધા ઇન્ટરેસ્ટિંગ કેસ સમજવાના છે. હમણાં થયું હતું ને અલગ અલગ વસ્તુ, હવે આપણે એ શરૂ કરીએ. એક્સેલ શીટ આપણે ઓપન કરીએ.